બધા ભાઈઓને જય માતાજી અને અત્યારે ગુડ મોર્નિંગ બધાને. બરાબર, આપણે પાછો એક વ્લોગ ચાલુ કરી દીધો સવાર સવારમાં. અને આપણે હુવાયણું કરવાની છે, બરાબર. વ્લોગમાં બન્યા રહીજો બધા અને નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હમણાં આપણે ગામમાં જઈશું, ફટાકડાના સ્ટોલે જઈશું. આપણું અત્યારે હું 4-5 દિનનું રૂટિન એ જ છે, બરાબર. અને અહીંયા હમણાં આવશે બધા, એટલે હુવાયણું કરવાની જ છે. તો નવો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, આપણે એક સરપ્રાઈઝ પણ છે થોડાક દિવસમાં, એક બે દિવસમાં. તો બ્લોગ આખા જોતા રહીજો તો તમને ખબર પડશે, બરાબર, બધાયને. તો ચાલો, અત્યારે આપણે હુવાયણું કરવા જાય ગામમાં, બરાબર. તો ચાલો, કન્ટિન્યુ જોઈએ વ્લોગમાં. તો અત્યારે આપણે હમણાં ઘણા દિવસથી ખેતર નતા ગયા, તો અત્યારે આપણે ખેતર જઈએ, બરાબર. ધાર જેવું બહુ આવી ગયું સવારમાં. અત્યારે જો હજી ઉગ્યો નથી ધાર, તડકો હજી જાજો આવે, હજી ધાર થોડો. તો જો જઈ અને આપણે કાકાને એનું ખેતર છે ઓલી બાજુ, આ ઓરડીની સામે દેખાય નહીં, બરાબર. તો ચાલો કન્ટિન્યુ જાય. જોઈ લ્યો, આલી બાજુ તો આપણે ખેતરનો રસ્તો. તો હાલો, ખેતરે જાય અને મળી પછી ગામમાં જઈશું હુવાયણું કરવા, બરાબર. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં. તો આપણે ખેતર પહોંચી ગયા, બરાબર. ને જોઈ લ્યો તમે, કપાસની વીણવાનું ચાલુ હતું ને ઓલી બાજુ અને આમ મધે, બરાબર. અત્યારે ઓલી બાજુ ક્યાંક વીણે છે આમ, બરાબર. ને આટલી ભારી ભરાણી છે, 3 ને 4, 5, 6, 7, 8 ને 9 ભારી ભરાઈ ગઈ છે, બરાબર. ને હજી વીણે છે થોડો થોડો, અમુક અમુક ખુલ્લા છે કપાસ. જોઈ લ્યો તો આવી રીતે હું નીચે નીચે અમુક અમુક ખુલ્લા છે ને એ બધા વીણી લઈએ. જો અહીંયા દેખાય, બરાબર. જો અમુક ઓલા છોડવા બગડી ગયો હોય એમાં ખુલી ગયા છે, તો એમાંથી બધા એમાં વીણી લઈએ કપાસ. અને બાકી જો મોજે દરિયા. અને હવે અત્યારે જઈશું આપણે ગામમાં, બરાબર. અત્યારે ખેતરે કાંટો માર લે ઓલી બાજુની ફરતી બાજુ, પછી આપણે આઈલે જઈએ ગામમાં અને અહીંયા જઈને હુવાણું કરવાની. તો આજનો વ્લોગ મજા આવશે, થોડોક ઇન્ટરેસ્ટિંગ થઈ છે. તો બધા નવો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખે. અને હા, આપણે ડેઈલી વ્લોગ મૂકી જ છીએ, બરાબર. કોઈક દિવસ એવું ઇમરજન્સી આવી જાય ત્યારે વ્લોગ નહીં મૂકી, તો આઈ એમ સોરી. અને બાકી ડેઈલી વ્લોગ આવશે જ, બરાબર. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અહીંયા બે બાસકા ભરાઈને આવે કપાસના, બરાબર. હમણાં ભારીમાં ઠલવી દે છે. તો ચાલો વ્લોગમાં બધા બન્યા રહીએ, આપણે જાય ગામમાં. તો આપણે સ્ટોલે પહોંચી ગયા, બરાબર. જોઈ લઈએ તમે, હજી સ્ટોલ હજી ચાલુ હવે કરશું. યશરાજભાઈ નું બે આવ્યા છે, બરાબર. બધું હમું નમું કરીને હમણાં ફટાકડા બટાકડા લઈ આવી. અજયભાઈની દુકાને ફટાકડા પડ્યા છે, હમણાં લઈ આવી અને ગોઠવી ત્યારે હું તમને દેખાડું, બરાબર? તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, જોઈ લ્યો. હમું નમું કરી હવે સ્ટોલે આવીને, બરાબર? ભલે હાલો, કન્ટિન્યુ રહ્યો બધા. તો આજ થોડુંક મોડું થઈ ગયું, ઉઠી કરીને અત્યારે જો ફ્રેશ બ્રેશ થઈને આવી ગયા. ભોલાભાઈ ને એસરતની બેઠા હતા અહીંયા, બરાબર? આપણે ફટાકડા સ્ટોલે. તો આગળ આગળ કન્ટિન્યુ રહ્યો બધા, બરાબર? જો ભોલા, એ ભોલા, એ ભોલા, શું કહીએ?
બરોબર.
બરોબર ને? તો વાંધો નહીં. તો હાલો આગળ કન્ટિન્યુ રહ્યો, હમણાં કાંઈક કરીને આવું એટલે પાછું હું તમને દેખાડું, બરાબર?
આની તો મેન્શન કર્યો.
તો ત્યાં લગી કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો, દીવભા આવી ગયા.
Big fan.
Big fan, big fan.
સંગુ મંગુ આ ગયે.
ઋષિભાઈ, હું એસરાજ આ બધું હે તમારા ભાઈબંધ દોસ્તાર બોરા હે?
કેમ્પ ખોલ્યો.
કેમ કે ફટાકડાનો સ્ટોલ?
ફટાકડાનો કેમ્પ.
મફતમાં હે? મારે જોઈએ કિલ્લાના ભાવે દેવા.
હા, રિયા ચોખી દીવા.
પાકું ને?
હા, નહીં.
હાલો તો જોખીને લઈ જાઓ, પછી એમ ન કહેતો. હે ભોલા, આ કિલ્લાના ભાવે ફટાકડા દઈ.
કિલોના 1000.
તો અત્યારે આપણે ડીગાભાઈ આવી ગયા. ડીગાભાઈ જોઈ લ્યો.
હોન્ડા નવ છોડી.
હેલા નવું છોડાયું. રામ રામ રામ. શું કીએ, શાંતિ ને?
શાંતિ શાંતિ હો.
તો શું કરવા આવ્યા?
આપણે ફટાકડા જોવા આવ્યા છીએ.
લઈ જવા દિવાળાને દી, દિવાળીને દી.
દિવાળાના નક્કી કરવાના ને ક્યાં ફોડવાના.
આપણે હાથ ફોડવાનો આવડા આઈ આઈ બસ.
આપણે આજ લઈ જવાના સિંદરીનું. બરોબર, ત્રણ પેકેટ આપણે રાખી. કેટલા? ત્રણ પેકેટ.
હાલો, ડીલ ડન થઈ ગઈ.
છે.
ના ના, એ તો મગવી લઈશું ભોલાભાઈ.
મગાવી લેજો, બરોબર.
બરાબર.
પૈસાનું એમ નહીં.
હા, તો એમ નહીં, મગફળીનું કેવું કાલે?
મગફળી નહોતા ધમ ધોકાર બે હલર હાલે છે, એના સાધન લઈને રખડી.
બરાબર. આ હું વેલ્ડિંગ બેલ્ડિંગ કરાવવા આવ્યા?
વેલ્ડિંગ તૂટી ગયું હતું એટલે કરાવવા આવ્યા.
બે ચાલુ કરી દીધા.
બે પટેલ.
પટેલમાં હાલે ક્યાં હાલે? વાહ વાહ, સરસ સરસ, કમાવ કમાવ. હે.
અને મારી હરી કઈ.
એમ જ હોય નહીં ડીગા, કે કમાવું તો ખરી ને. તો હાલો, પાણીપુરીની શું ઢીલ હે?
પાણીપુરી કોણ ખવડાવે?
તું એમ ને એ દેખાડમાં તું પાણીપુરી ખવડાવ. જો આવી ગયો, જો હાલ ખવડાવીશ ને તો આવું હું.
અમે વાડીએ આવી રખડી.
હા, તો એ ગમે ત્યાં ખાતર પાડો. સારું હાલો ડીગાભાઈ.
હાલો આવજો, રામ
ભૂપ ભૂપ કરી દયો. તો જોઈ લ્યો.
ધ્રુવ આહિર આવી ગયો છે.
ધ્રુવ આ હીરો કાંઈ ન ઘટે માં, જોઈ લ્યો.
ધ્રુવ આહિર માવા.
આ કેમ આ કાના કેમ આમ સાનો ઉણા માયલો જાય?
શરમાઈ જાય ભઈલા, 200 રૂપિયાના માવા ડેલી ના ખાય છે ધ્રુવ આહિર.
એટલે એના એમ નહીં, એના હે કે એના કાકાના હે?
ના ના, એના પોતાના.
હે?
આવો ભાઈ ધ્રુવભાઈ, આવો ને લઈ જાવ ને તમારે માવા.
જો જો જો, શર્મા હે બહુ હો પડે દિવાળી. જો ગાંડી કમાડી હો તારા ભાઈ.
ધ્રુવભાઈ નું ઇન્સ્ટામાં એકાઉન્ટ છે, તમને હું બતાવું રહ્યો.
દેખાડો જો.
ધ્રુવભાઈ તો ધ્રુવભાઈ હો, ટ્રેક્ટર હાકે.
એમાં કાંઈ ન ઘટે. જો જો, એ દેખાડો નહીં ખોટો. ધ્રુવભાઈ, ધ્રુવભાઈ, શું હાલે બાકી?
બસ શાંતિ છે. જો પેલો ફ્રીજ ગોઠવવાનું કામ ચાલે, જો અંદર માલ
આ આપણા મોટા ભાઈ આવી ગયા, જોવો તમે.
આપણે જો આ ફ્રીજમાં હાલી માલ ગોઠવે. જો આ ધ્રુવભાઈ આવી રહ્યો, જોઈને.
ઓહો, ટ્રેક્ટર બેક્ટર હે, વાહ, શોખીન જેવડો ભાઈ ટ્રેક્ટર હે તું એલા હે એ.
જો પુષ્પા ઝુકેગા નહીં જો.
વાહ વાહ ધ્રુવભાઈ, એ રે કાંઈ લો કટો ભાઈ, ઝુકેગા નહીં સાલા, જોઈ ને હેલા.
ઓલું કામ
આ બધું શું હે?
અત્યારે ધ્રુવભાઈ નો જલસો.
જલસો એટલે જલસો.
શું છે?
તો આપણે ફટાકડો ફોડ્યો, શું લાગ્યું? કેવો કેવો આવ્યો? સારો આવ્યો? નો આવ્યો સારું?
બહુ એવો નો આવ્યો.
કેમ?
એ ઓલી સિંદરી બધી નામ લઈ ગયો.
એવું એમ ને? અહીંયા ફોડ્યો તો અવાજ કર્યો બરાબર. એમાં એવું કોપીરાઇટ આવી જાય એટલે તમને બ્લોગમાં દેખાડ્યું નહીં. નહીં યશરાજ? હલો, હુઈ જઈશું.
હવે હુઈ જાય.
કાલ સવારે પાછું
ડ્યુટી.
સ્ટોલે જાય, બરાબર? ઠેલા પોટલા લઈ લ્યો તમારા, અમે અમારું બાઇક મૂકી દઈએ, બરાબર? તો ચાલો, કાલ સવારે બધા મળી પાછા વ્લોગમાં. અને આ એક વાત કહેવાની હમણાં તમને કહું, બરાબર? તો ત્યાં લગી ઘડીક કન્ટિન્યુ રહ્યો બધા. તો ચાલો યશરાજ, જય માતાજી. તો આપણે સરપ્રાઈઝ એ કહેવાની હતી, બરાબર, કે હે ને આપણે એક બે દિવસમાં એક કાર લઈ છીએ, બરાબર, ગાડી. તો વિડીયો પૂરો જોઈજો અને કાલે આવે અથવા પરમદી આવે તો જોવાનું મૂકતા નહીં. આપણે ગાડી નવી લઈ છીએ, બરાબર? તો બધા નવા ચેનલ ઉપર હોય સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી નાખજો. તો અને હા, અને આખો વિડીયો જરૂર જોજો. આખો વિડીયો જોશો તો તમે કાંઈ ચૂકશો નહીં. આમાં નવું નવું કેટલું બધું દેખાડું છું, બરાબર? તો રોજના વિડીયો રોજ આપણે સવારે 10 વાગે આવી જાય છે. તો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો. અને વ્યૂ સરખા આવતા નથી, લાઈક કરો અને કાંઈક કાંઈક તમે કમેન્ટ કરો. કમેન્ટ કરશો એનો જવાબ આપીશ, આન્સર પાક્કું 100%, બરાબર, 100%. તો તમે બધા કમેન્ટ કરો તો હું કાંઈક મને કાંઈક આમ ઉત્સાહ આવે કે ના, મારા પબ્લિક મને જોવે છે અને કાંઈક કમેન્ટ કરે છે, બરાબર? તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, કાલ સવારે પાછો રેગ્યુલર આપણે સવારે 10 વાગે, 10 વાગ્યા પહેલાં અથવા 10 વાગે આડે ગાળે આપણે બ્લોગ અપલોડ કરી જ દઈએ છીએ, બરાબર? તો બધા માણસોને એ જ કહું છું, સવારે આપણો બ્લોગ કન્ટિન્યુ જોવો રોજે રોજનો. તો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? તો બધાને જય માતાજી.